જયદીપ ને ને દીપક ને આપણે હવે અલગ કરી નાખ્યા. હવે આપણે ઓલો ડાયલોગ છે ને ઇન્સ્ટામાં, નહીં અમે સમયની હારે છે ને અમે શોખ શોખ બદલી નાખી, ભાઈબંધ જ બદલી નાખી.
ખરીદ लिया આપકા આદમી. હા ભાઈ બંધ
આપણો ડાયલોગ ઊંધો, તમે સમયની હારે ભાઈબંધ બદલી નાખી, શોખ તો અમારા એને જ રાખી.
ખરીદ लिया હે જયદીપ, ખરીદાઈ ગયો ભાઈ તારો માણસ.
હા હા, પછી
પછી શું હોય, ઉતારવાનું.
ઠીક ઠીક, એવું છે.
બાકી નોર્મલ સિનેમેટિક લઈ લેજે. રણમાં જવાનું
હા
તો જસાન કે સિનેમેટિક લઈ દે કે ઓલો અમે ઓડિયો ના આપણે
હા, એ મને આવડે હો.
એ માટે મતલબ આમ એક સારું દેખાય, રસ્તો દેખાશે એવી દસ દસ સેકન્ડની ક્લિપો લઈ લેવાની
હા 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 હા, એવું લઈ લઈ.
મંદિરે જવાની.
હાલ કાપ કાપ.
આ તો મેં કર્યું, મારી પાસે ટાઈમ નથી, વેઇટિંગમાં છે.
ઠીક, હા લે. સો ગાઈસ, તો ગાડી મૂકી દીધી છે, તો જઈએ હવે ખબર જવા નીકળી. પેલું કહે છે ને કે ભાઈબંધ સમયની હારે અમે શોખ બદલીએ, ભાઈબંધ નહીં. અમે અમારે એમ નથી, અમે છે ને સમયની હારે ભાઈબંધ બદલી નાખી શોખ. હું
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
આવ્યો આમ હોય ને આમ.
હમ ઊંધા છે ફોન, આમ પકડાવે આ રીતના મોબાઈલ તમે ગમે ત્યારે પલટાવી.
આમાં તમારો જયદીપ કંઈક સાઉન્ડ નાખીએ ધીમા ધીમા.
मुस्कुराने की वजह तुम हो।
Big fan sir, big fan, big fan
Thank you સરને તમે પાછળ બેહાડી દીધા સાહેબ, કાંઈ વાંધો નહીં, બદલા લઈએ.
sir. આ સર તમારા વિડીયો જોઈ અમને મોટિવેશનલ,
ઉભા રહ્યો, સલમાન ખાન બનવા જો.
ઘર ભેગું થાને ભાઈ.
હા બોલો શું?
તમારો મોટિવેશનલ વિડીયો જોઈએ અમે સારા.
હા હા અમને તો કોઈક મોટિવેટ કરો, અમારે મોટિવેશનની જરૂર છે અત્યારે.
साला ये दुख का खत्म नहीं होता बे।
ને મોટિવેટ કરવા માટે જ Kutch માં મોકલ્યા છે કે તમે ત્યાંથી મોટિવેટ થઈને આવો પાછા રાજકોટ.
અમને
હા,
હવે રાજકોટ ને એમાં એવું છે, Kutch ના ખૂણા મૂકી દીધા ને એટલે વ્લોગ બ્લોગ નથી મુકાતા.
એ સારું છે.
એ લ્યો, તમારો માર્કેટ મારા લીધે તમારો માર્કેટ વિખાય એવું કઈ છે
રેસમાં નહીં, એવું તો અમને બીક લાગતી જ નથી.
તો પછી તો
પણ આ તો બિગ ફેન સર, આઈડલ છો તમે અમારા.
હા એ તો હું હા એ આપણે પહેલી વાર ખબર વાત થઈ હતી ત્યારે તમે કીધું હતું કે તું ચેનલ શરૂ કર પછી અમે કરશું.
તમને જોઈને અમે ચાલુ કર્યું. હા હા હા, ત્યારે તમારો વ્લોગ એડિટ થઈને પડેલો હતો, નતા કરતા.
મેં શરૂ કરીને મૂકી દીધું હતું અને તમે મૂકવાની હિંમત નહોતા કરતા. કોક કોક હોય તો કોક પેલા મેણા સાંભળી લે ઘરના ના, પછી મને
હા, પછી જોયું કે પબ્લિક હું કે છે.
એક્સપેરિમેન્ટલ વિડીયો હતો.
તો ભાઈ જાજા ટાઈમથી અમે ચેનલ ઉપર હતા નહીં.
હમ
માર્કેટમાં બધાને એમ હતું કે ઉઠી ગઈ પાર્ટી, પણ પાર્ટી બોલાયો,
પણ આવવું પડ્યું માર્કેટમાં કા પાછું, એટલે જ તો હું જ તને લાવ્યો. મેં કીધું કે હવે માર્કેટમાં આવ્યા તારા ઓલા ભાઈબંધો બધા પાછા ઓલા કે આપણું
મારા ભાઈબંધોના સમાધાન થઈ ગયા એટલે.
अरे कहना क्या चाहते हो?
તો અમે જતા હતા કબરાઉ જવા માટે. ભાઈ આવ્યા છે રાજકોટથી સ્પેશિયલ ફરવા સારું.
ત્યાંથી ભાકોદર જાઉં,
ત્યાંથી ભાકોદર, ત્યાંથી પછી ત્યાંથી પછી ભાકો વારસ રૂપિયા જવું તો પડશે.
વારાસુ જવું પડે ને. આયા તો શું છે
તો કબરાઉ જતા હતા અને આ એક પાટકર તીર્થધામ કરીને ગામ, ગામની મંદિર શું લેવા મળ્યું
તને ખબર છે બહુ. આ જો ઇતિહાસ.
મન એનો ઇતિહાસ લખેલો છે, બતાવીએ.
હા
અહીંયા ભરતભાઈ એક્ઝેક્ટ એક વર્ષ પહેલાં હું આવ્યો હતો, એક વર્ષ ને સોળ દિવસ થયા આજે.
હા
પછી તો હું કબરાઉ તો ઘણી વાર આવી ગયો, કચ્છમાં નોકરી કરવા આવ્યો પછી. અહીંયા કણ એક ફોટો છે મારો, જો અહીંયા આ જગ્યાએ. હવે થોડીક બોલી બદલી ગઈ, તમને કણે ને ફણે ને એવું સમજાય થોડું કચ્છનું.
એવું છે એમ ને. સમજાય સમજાય ને, કચ્છી માળું બની ગયો ને તો હવે કેટલા સમય પછી હું તને બધાએ ઘેરી લીધો છે અહીંયા કચ્છમાં, એટલે હવે તો તારે ઓલું કરવું
હા, થોડા કચ્છી બની ગયા, જાજા ટાઈમથી કચ્છમાં છું. હા હા તો એનો ઇતિહાસમાં તો કંઈક આ રીતના છે, પોઝ કરીને વાંચી લેજો, કેમ કે એટલું બધું વાંચવા બેસીશ તો મને તકલીફ થઈ જાય ભરતભાઈ. એક તો જીભ અકળાય, સેકન્ડમાં નહીં ભેગું થાય.
સેકન્ડમાં.
ચાલો અંદરનું બતાવીએ. બાપુ મંદિર બહુ શાંતિવાળી જગ્યા છે. પાછળ એક તળાવ છે, પાછળ પાછળ છે, અને અહીં સમાધિ છે બધી.
ક્યાં સી થયું
અને પાછળ એક તળાવ છે, તળાવમાં નાગ અને કાચબા છે બહુ બધા. આ આખું તળાવ જ સાપ્યું છે, સાપ જ છે નીકળે.
જોયા ને બે કાસબા બતકડા. હા હા
હા જો જાય સાપ,
એ કાંઈ નહીં રહ્યો
હા જો ને, ઓ દેખાય જ છે વિડીયોમાં.
કેવા હે?
અહીં જેટલી સમાધિ છે ને ભરતભાઈ, એ બધી ગાયો પાછળની, ગાયો બચાવવા પાછળ બધા એની.
હા
પછી
સાપ રહેજો.
આમ જો દે સાપ, સાપ જો જાય જો જાય આમ દેખે
શું હે સાપ સાપ એરું જો જાય. હજી તમે મમરા નાખો ને તો હમ આવે સાપ કાચબા.
હું હે કાચબા તો જો લા પાછું આમ એક ડોકો કાઢીને બેઠો છે.
હો
શું
અહીંયા કાચબા રે. મેન સાપ રે મહત્વના, આમાં સાપ છે.
એને ટાઈટ વાયરી.
હાય દાદા હાય
ભરતભાઈ એનો જૂનો ભાઈબંધ દોસ્તાર મળી ગયો.
હાય
ઘણા ટાઈમ પછી પેલો જોવા મળે, નથી જોવા મળતા.
વયો ગયો વયો
મળ્યા છે ને તમે વર્ષો પછી મળવા આવે છે.
સાપ પેલો જોવા મળે, સાપ જોવા નથી મળતા એમ.
હમ
નથી જોવા મળતા.
એટલે હોય પણ દેખાય નહીં એમ જલ્દી.
કચ્છમાં ઓછા.
હમ બે મળ્યા ને જોવા.
એ તો એ
ભરતભાઈ નો જૂનો ભાઈબંધ મળી ગયો. ભરતભાઈ હા તમારા ઓળખીતા આવે.
આયો આયો આ જો લેવરો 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 આવ્યો.
હા
સુકાતું નથી.
નહીં
લેવરો લેવરો.
હા જો ભરતભાઈ ઓલા બાધે ડખા થઈ ગયા.
ઓ બાંધણ થઈ ગઈ.
આમ જો ઓલું છોરું જાય કોકનું.
હમ ભૂલું પીડ્યું લાગે ને કે આયા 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 આ બાજુ દબાય, આ બાજુ.
જોજા. હમ
मुझे अपने घर जाना है।
ભરતભાઈ નું ફેન ફોલોઈંગ આવી ગયું અહીંયા.
આખું આખું ગ્રુપ આવી ગયું.
હા, આ બધા આ બધા સબસ્ક્રાઈબર હો ભરતભાઈ.
એક આ બાજુ સડે છે, આ બાજુ આ બાજુ તો અહીંયા ને કે ન્યા રહ્યો ન્યા રહ્યો પબ્લિક સિટી તો.
નહીં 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 નહીં, પબ્લિસિટી આમ તમારું માનતો જવો. આની પેલા કઈ કોન્ટેક્ટ કરે કે અહીંયા આવીને પહેલી વારમાં?
આ માછલાના ને કાચબાના કોન્ટેક્ટ બહુ જાજા નહીં આપણે બધે.
સંબંધ સંબંધ તો બધી જગ્યાએ કા.
આ નાના મોટા સંબંધ
જૂના કા
હા, બતકડા હંસલાના.
બતકડા નાના. બોલો તો લાંબી ડોક વાળો થાય ધબધબાટી બોલે.
હમ
હું આયા
હેલો ગયો ઈ નો રોકાણો લા એ પણ
બોલો તો ઈ લાભ લે
કયો
આમ લાંબી ડોક કરીને.
કા બાત કર સો કહેના ક્યાં ચાહતે હો?
હા આ પબ્લિક જો ભેગી છે આમ તો જો આવે બધા આવે આમ જો.
આમ તો જો આમ આમ જો સતીશ, ભરતભાઈ નું ફેન ફોલોવિંગ જો બધા સાહેબ મળવા આવે. લેજન્ડ રે ને એ બધાને ખબર હોય ને.
હા
આવું તો મોદી સાહેબ ની ફેન. તમે એક કામ કરો, ચૂંટણી લડી નાખો.
આ વોટ માંગવા જેવો.
જો અહીંયા છે, અહીંયા અહીંયા
ભરતભાઈ કાને દેખો તો.
એ ભરતભાઈ નો જૂનો માં
મેરી દૂર કી નજર કમજોર હે.
अच्छा दूर के नजर. वो क्या है? वो देखो तो वो क्या है? वो क्या दिख रहा है?
वो તો પેડ હે.
क्या बात कर रहे हो? पेड़ का नहीं बोल रहा. ओ वो आसमान में શું है?
ઓલો આ કંઈક નવો આવ્યો ભાઈબંધ.
આ તમારો ગાંડો ફેન લાગે.
ઓહો બિગ ફેન સર એમ કે બિગ
બિગ ફેન. ઓલે હું કે ભાઈડું ઠેકતો હવે હા એ તો वो क्या है?
કે इससे आगे क्या देखेगा?
वो क्या दिख रहा है?
ઝાડવા હે ઝાડવા.
ये बता तो वो का है? वो
वो गोल गोल राउंड वाले वो चांद है।
चांद है ना, तो और कितना दूर देखेगा बुड़बक।
हम्म।
तो इससे दूर कितना दिखेगा? ये तो पास ही है। ના ભાઈ, હિન્દી રેવા દો, હિન્દી મને નથી આવડતું.
ખાઓ માં કસમ
ભરતભાઈ તમારા ફેન બાયધા લાગે, સમાધાન કરવા જવું પડશે.
કે મારો વારો પેલા કે
પહેલે પહેલે સેલ્ફી, ભરતભાઈ સેલ્ફી લેવા આવતા લાગે.
એ કે ભરતભાઈ જોડે આપડી પેલા સેલ્ફી કે
એકવાર આમ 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 કરી નાખો તો નિશાન. હા જોઈએ નીચે જો ફેન ફોલોઈંગ.
જો આયા
ઈ ભરત લાખણોત્રા.
Relax and take notes while I take tokes of the marijuana smoke.
તમારું ફેન ફોલોઈંગ જોઈને હું તો ફિદા થઈ ગયો, ફિદા થઈ ગયો, ફિદા.
ગાંડો થઈ ગયો ને કેમ પણ
બહુ મોટું હતું.
અ- અ- આપણા સબ આપણા
ઇતના નહીં નહીં ઇતના બડા ફેન ફોલોઈંગ.
ભાઈ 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 પડી જાય.
જોજો જોજો ભાઈ ભાઈ ભાઈ. હવે તો એક વર્ષ ઘબરાઓ હા घबराओ जानो है, बापू को मिलनो है, मिलनो है, बाद में भागनो भी.
What is the next plan? Kabrav Kabrav જવાના હે. ઓહો હો મિલનો હે ને. ભાઈ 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 ભાઈ
ચલો શનિ ભારી છે તો ધ્યાન રાખજે ભાઈ.
આ તો મંગળવાર છે.
તો શનિ ભારી છે ને, વાર મળે મંગળ હોય બુધ હોય, શનિ ગમે ત્યારે ભારી ગમે ત્યાં શરૂ થઈ જાય.
ઓકે.
અને એ બાઉન્સર હાલો આને પકડીને ખેંચો, બાકી આ રમવા ચડી જાય ને તો હવે લેવા દેવા વગરની થઈ જાય. એક જ ઇન્જર કરી દે આ પ્લેયર ને થોડા ગોળા ફેંકવા રહા નહીં જાતા.
રહા નહીં જાતા.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
You say money can not happiness. Hey hey beta, come to Kabrav,
કમ સાહેબ સાહેબ તમારું કઈ કેવું?
to Kabrav. હું હું શું કહું બેટા, સાહેબ એમ કે
નો મેં ક્યાં બોલ શકતા હું?
મારી પાસે શું હોય બેટા?
હું તો વડીલ કેવો વડીલ અરે આમ વડીલ
હા વડીલ
कुछ भी कुछ भी।
આમ આમ અરે એક્સપિરિયન્સ બે ફટાકે વધારે પડ્યા કે
કપાયો ભાઈ.
જબરું કર્યું. ફાઇનલી ભરતભાઈ આફ્ટર આઈ આફ્ટર મેની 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 એટલે એમ નહીં, અહીંયા પહોંચવામાં ટાઈમ તો લાગ્યો ને.
કેટલા પછી? પહેલી વાર, પહેલી વાર જ આવ્યો, આફ્ટર બાફ્ટર નહીં. હા, આફ્ટર કેટલા?
After few minutes
after છે ને, after few minute ને few hours
One hour later.
Hours રાતના નીકળ્યા હતા, અત્યારે થઈ ગયા.
hours એ તો તમે તમારા લખણે
લખણા તો હું ડ્યુટી કરવી પડે ને ભાઈ, પેટનો સવાલ છે ને ભાઈ, પેટ આટલું પેટ પેટ પાપી પેટ, આજ કમાએગા તો કલ ખાએગા ના મેરી જાન.
તો ભાઈ ધંધો પાપી પેટ પાપી પેટ હા મેરી જાન.
હા મેરી જાન.
તો ભાઈ
આપણે આપણે ભાઈબંધ બદલી નાખ્યા ને, જયદીપ ને ને દીપક ને આપણે હવે અલગ કરી નાખ્યા. હવે આપણે રોડ આપણે ઓલી ઓલી ચેનલ બંધ કરી નાખવાની છે.
ખરીદ लिया આપકા આદમી, ખરીદ लिया.
એમાં એમ છે, ઓલો
ના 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 ના
ઓલો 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 ડાય ઓલો ડાયલોગ છે ને ઇન્સ્ટામાં કે અમે સમયની હારે શું કહેવાય એમ નહીં, અમે સમયની હારે છે ને અમે શોખ શોખ બદલી નાખી, ભાઈબંધ જ બદલી નાખી.
હા બદલાવા વાળા છીએ ભાઈ બંધ
આપણો ડાયલોગ ઊંધો, અમે સમયની હારે ભાઈબંધ બદલી નાખી, શોખ તો અમારા એને જ રાખી
ખરીદ लिया હે જયદીપ, ખરીદાઈ ગયો ભાઈ તારો માણસ. તને કહેતો હતો ને બીક ગયા તું પૈસે કે વેચે.
નહીં. આ ઓલું ચેનલ આપણે ઓલી કરી ને વેચવાની વાત થઈ, પછી મેં કીધું મારું અલગ કરી નાખો, હું આજથી અલગ કરી નાખું.
હા પ્રેન્ક એવી વસ્તુ ધંધા ઉપર પ્રેન્ક, ધંધામાં પ્રેન્ક નહીં કહેતો, રોજી કહેવાય.
હા હવે સમાધાન કરીએ તો જ આ બ્લોગ આવશે એના વિશે અમારે ક્રેઝી કાઠિયાવાડી, બાકી નહીં.
બાકી જસવાઈ બ્લોગમાં તો આવશે જ, માફી માંગે આ નહીં કહેતો.
એ માફીનો માફીનો વિડીયો માંગીએ નહીં, જાહેરમાં માફી માંગીએ કે અમારાથી ભૂલ થઈ ગઈ તો જ તે
પણ નથી માગવાની, નથી માગવાની અને નથી માગવાની.
તો જ મૂકવાનું ભાઈ.
બાકી આપણી ચેનલ ઉપર તો વિડીયો આવશે જ તે, હવે આવશે, રેગ્યુલર આવશે, પણ થોડોક યાર ડ્યુટીમાં નથી એડજસ્ટમેન્ટ થતું.
હા હા સુતા સોતા હુઆ હેવાન જાગ ગયે હે ને તારી અંદર.
વાપસ છે જાગ ગયા.
હા
તો ભાઈ મંદિરના દર્શન કરો ભલે.
ઓ મોટું
ભરતભાઈ, વિશ લિસ્ટમાંથી કઈ ઓછું થયું?
બોલો બોલો. હા, એક હાઈલાઇટ, હા, એક હાઈલાઇટ હતું, ડબુક ડબુક થતું હતું, સમજાણું? એક નીકળી જાય.
હા,
ડ્રીમ હતું, ડ્રીમ પૂરું થઈ ગયું. કબરાવ જવાનું
બધાના યુકે ને કેનેડા શું કહે કે બધા ફરવા જવાના પ્લાન હોય, લદ્દાખ લે લદ્દાખ.
અમારે કબરાવનું હતું, પૂરું થઈ ગયું, એક ડ્રીમ પૂરું.
અમે ભરતભાઈને કબરાવનું હતું સપનું, કોના લીધે જોયું? કીધું તો પાર્ટી બદલી એટલે તરત ડ્રીમ પૂરું.
હા ભાઈ, ઓલી પાર્ટીમાં કઈ મજા આવતી નથી. પાર્ટી પાર્ટી હવે ખાડે વહી ગઈ મને એવું લાગે છે.
એમાં બેનિફિટ નહોતો યાર.
ફેરવી નાખું તો આમે મને ધમકી તો મારેલી છે વેસવાની છે ને, તો હવે કઈક કરવું જો હવે.
એટલે જ હું કહું વહી આવો મારી ભેગા, તમે આવો તો મારી અંદર ક્યુરિયોસિટી પાછી જાગી જાય. બાકી એકલે એકલે જ મને કંટાળો આવે.
હા હા,
અમારે બાય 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 નહીં આવી ગઈ, નહીં નહીં આવી ગઈ, નહીં આવી ગઈ, નહીં હસન ના ના સતીશ તો અપલોડ કરી દેજો.
કેમ કેમ ગાડી આવે ભાઈ? નકર નકર આગળ નહીં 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 ઓલી ચેનલમાં જાય, નહીં આ ચેનલમાં જાય, એમ કે એમ ન જાય. હા હા,
એમ નહીં આ રહી હે, નહીં આ રહી, આ રહી હે, નહીં આ રહી.
गद्दारी कर बे।
ડિલીટ ડિલીટ કરી નાખી તો અમે ડિલીટ કરી નાખ્યો તને.
હમ બાદવાન થઈ જાય.
હે
હા, ગોઈતોય નહીં જડ્યો રાજકોટમાં.
હા હા, હવે
બાકી અમારે ભરતભાઈનું સપનું પૂરું થઈ ગયું ફાઇનલી.
what the next plan?
માતાનો મઢ ના, સોરી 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 સોરી, મોમાઈ મોરા. અને એ પેલા રાપર, રાપર એક જગ્યાએ જમવાનું છે.
Mumbai મોટા એવું છે.
હવે હાલો
દુબઈ ના હતા ને,
કે દુબઈ કેદી કે? ઓહો
દુબઈ ગયો તો ભાકોદર થી દુબઈ ગયો તો ભાકોદર થી દુબઈ ની ફ્લાઇટ હતી ને, ફ્લાઇટ હતી ને.
ભાઈ, આ પ્લેન હાલે ને? આ સાહેબ, આ ભરત બોલે બધું હાસુ નો મન લેતા હો.
મોટી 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 કરવાની હોય.
ભાકોદરમાં હારો રસ્તો નથી જોયું,
કેવા કેવા ફોટા.
આમથી જ નહીં આવે.
હા તો ઓલામાં આવે પિક્ચરમાં, વીર રાજા પિક્ચરમાં, વીર ઝારા અહીં શૂટિંગ કીધું ને.
અહીંયા શૂટિંગ થયું તા. હા
હા બોલી આમાં હું દોડતી હતી, હાલ તો હું જાઉં એટલે ઓલા કાઢે.
હા ઓલા એટલે મત પકાવે આગળ જ જે ભા.
આ મત છે તું,
એટલે Kutch એટલું બધું આગળ આવી ગયું.
આ તો હની ઉદ્યોગ છે.
હા, હની ઉદ્યોગ
લે ફોટા પડે સાહેબ.
દેડસો રૂપિયા લાગ્યા પર ફોટો.
તું ભી મજા લે રહ્યો. હા હા, દેશી
હમ મધમાખીઓ આવે. ભરતભાઈ દીપડો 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 દીપડો,
Kutch નો દીપડો.
કચ્છનો દીપડો. જો સાહેબ પાડો આપણે.
કચ્છની ધરતીનો કાળો નાગ આવે.
એ નો કોમેન્ટ.
કાંઈ કોઈ ઉતર્યા હતા તું?
મેં થોડા સા ફોટો ફોટો પડાને ફોટો.
ખોટું પડા નહીં.
रुक जा रुक जा रुक जा रुक जा,
ફોટો ફોટો ફોટો
फोटो खींचाने फोटो.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
ફોટો ખીચાને ઉતર્યા હતા
या या
તો
तो तू कहाँ है उतरा था रे?
સહમાં પહેરવા ઉતર્યો હતો.
સસમા પહેલે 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 મળી પહેલે.
સહમાં પહેલી લીધા અમે.
અરે પણ લાગે હો.
હવે ક્યાં દાન છે?
હવે
આ તો ડો આ કંઈક નવું નવું જ દેખાય જો. વેસવાને નીકળ્યા ને, કિડની બિડની નો ધંધો નથી ને તારો?
કોનો મારો Kutch માં આવીને ઈ સાહેબ એમાં છે ને રૂપિયો કિડની નહીં, કિડની ની કેટલી વેચું, કેટલી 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 કિડની, હા કિડની વેચું કિડની.
હા, કિડની વેસે કેટલી કેટલી વાળો છે? એટલે આપણા ગામડા નથી કે કિડની કિડની. કાઢી નાખી, કિડની કાઢી નાખતો.
અને રાજકોટમાં બહુ બધું કાઢી લીધું, હવે ભુજમાં શરૂ કર્યું, કચ્છમાં.
ભુજમાં ચાલુ કર્યું, ભુજમાં બધા અભણ હોય બસાડા. હે,
અરે Bhuj લાગે ભાઈ, વહરું સિટી રે.
આ ધોરો ધોરો દેખાય બધા આગળ. તમે ધોરો ના કરી નાખતા હો અમારે
ધોરું ધોરું જોઈએ ને, અમે કોઈનું ધોરું નહીં કરવું. અમને
તો વાંધો ને કે કચ્છમાં અમારું ધોરો કરી નાખ્યો તમે.
અમે અહીંયા અમારું પોતાનું ધોરું કરી રાખ્યું હોય. હવે તો અમે વિચારીએ કે હાલ્યા જઈએ પાછા ઘર વાપસી.
નહીં નહીં, તમે તમે ન્યારીઓ આ કપા લાગે
ના ના, લીમડો છે.
લેવડા છે. હું મારા ઓલા ઓલા બે ઓલા બે મારા મારા ઓલા બેને હું થોડોક સંદેશો મોકલવા માંગુ છું
મગર
શું શું ઉભા રહ્યો, ઉભા રહ્યો, ફોકસ ફોકસ, કેમેરામેન ફોકસ કરો.
કે તમારથી થાય. હા, હું દિલ ઉપર પથ્થર મૂકીને બે સંદેશો મોકલવા માંગુ છું કે તમારથી થાય કરી લેજો.
પથ્થર મૂકો તો બે નો દે હૃદય, બીજું કે મય શેનું?
જાઓ, હા, તમારથી થાય કરી લેજો.
એટલે કઈ ફોન બનાવે?
આ આઈડી બાઈડી નું નતું ને,
આઈડી વાઈડી વેચવાની હતી કા?
હા
ધમકી આવતી હતી મને હો થોડાક.
હા, આઈ બતાવો.
તને ફોન બોન આવે તો વાત કરી લેજે.
અરે આપણે થોડા બીએ રાણો રાણા રીતે.
બહુ વાંધો.
ધંધીનો કરો, નકર તમારો બાપ લોનું લીધેલા કારખાના વેચાઈ જાય છે ભાઈ.
હા એમ બોલો ભરતભાઈ, બીજું શું કે તમારા જૂના એક્સપિરિયન્સ? ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો તમે. હા હા બોલો, તમારે દુઃખ ભરી વ્યથા બતાવો એ ચેનલ ને.
હા હો, એ ચેનલમાં એમ એમ છે કે અમે માંડ કરીને મહેનત કરી હતી ને, તો ઓલા શું કહે કે આઈફોન ના મોહમાં કરી ગયા અમારે બે.
હા, પચાવી પાડવા માંગતા હતા. એ થર્ટીન એ કોણ લે આવ્યું?
એ દીપક લાવ્યો એટલે ઓલાને મોહ કરી ગયો કે એક સ્ટેપ આગળ વયું જવું. ફોર્ટીન લેવો હતો.
તો ચેનલ વેસન ફોર્ટીન.
હા, આ આપણે ઓલા ને વીઘા વેચીને ગાડીઓ લાવે એવું જ હતું આનું કામકાજ.
હા વાત દેડસો રૂપિયા દે, એ ચેનલ ના દેડસો જ આવે.
પણ આપણે દેવાનું જ નથી થતી ને ચેનલ. હવે મેં લઈ લીધી ને, ઓનર બદલી ગયા.
હા એમ, હા દેડસો રૂપિયા.
દેડસો બેડસો કાંઈ નહીં, એ જે આવે ને પેલું પેમેન્ટ એનું છે, દઈ દેવાનું થાય છે જે આવે એ.
હા વધારે નહીં દેતો દોઢ. સારું, તો અહીં એન્ડ કરીએ આ બ્લોગનો.
પછી લેન્ડ ઓફ ઓલું કંઈક કરવાનું છે ને, Road of Heaven કંઈક રાખો.
Road of Heaven એ આગલા blog માટે કંઈક રાખવું પડશે ને, બે બ્લોગ તો કરવા જ પડશે, કેમ કે આ બ્લોગ નકર બહુ લાંબો થઈ જશે.
ન્યા ન્યા મોદી સાહેબ ડેવલપ કરે છે તો આપણે ડેવલપ કરતું જવું જોઈએ ને થોડુંક.
એટલે ને બે બે બ્લોગ કરીએ તો.
પછી કોણ આવવા દે હે ઘડીએ ઘડીએ.
હા, એ પછી કોણ તમને આવવા દે?
આ તો માઇન્ડ માઇન્ડ કરીને આવ્યા છીએ, હવે પાછું કેમ આવી ગયું એમ.
હમ ના, એટલે કાંઈ વાંધો નહીં, આજના બ્લોગનો એન્ડ કરીએ. નવો બ્લોગ આવશે રોડ ઓફ હેવનનો, જોવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો વિડીયોને, અને બીજું શું આવે, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
You for being here.